હા હા જજ સાહેબ, મેં જ ખૂન કર્યું છે, પરંતુ તમે મારું કાંઈ નહીં બગાડી શકો. સાંભળ્યું જજ સાહેબ, તમે મારું કાંઈ નહીં બગાડી શકો. બંધ કરી દો આ ન્યાય અને અન્યાયનો આ બધો ખેલ. સળગાવી નાખો તમારી આ ખુરશી, જે ન્યાયની ખુરશી પર બેહી અને તમે મારી બે ગુનાહીને તમે સજા ફટકારેલી. નમસ્કાર મિત્રો, હું વિષ્ણુ ભીલ ફરી એકવાર આવી ગયો છું તમારા સમક્ષ કાયદાકીય જાણકારી લઈને, કાયદાકીય માહિતી લઈને. આજનો જે આ વિડીયો છે એ બંધારણ ઉપર છે. આપણા દેશની બંધારણની મહાનતા અને વિશેષતા શું છે એ વિશે આજનો આ વિડીયો છે. આ દેશના જે બંધારણના જે ઘડનારા જે ઘડવૈયાઓ હતા એ લોકોને ખબર હતી કે આ દેશમાં બંધારણ સારું બનશે, આ દેશમાં કાયદાઓ સારા બનશે, પરંતુ આ દેશમાં કાયદાનું પાલન કરનારા જે નેતાઓ આવશે, જે અધિકારીઓ આવશે, બેમાન આવશે કે ભ્રષ્ટ આવશે, તો એ લોકોને અંદાજ સૂઝી ગયેલો. એ માટે એને બંધારણમાં દેશના નાગરિકો માટે અમુક હક અને અધિકારો બંધારણમાં આપી દીધેલા આ દેશના નાગરિકોને. તો એ અધિકારો વિશે થોડીક વાત કરવાના છીએ. વાત છે આર્ટિકલ વીસ પેટા કલમ બે વિશે, ગુનાહિત ઠરાવ અંગે રક્ષણ. આ વિડીયો બનાવવાનો મને વિચાર ક્યાંથી આવ્યો? હું આજે અમિતાભ બચ્ચનની એક ફિલ્મ છે રજનીકાંતની અંધા કાનૂન, એ ફિલ્મ હું જોતો હતો. એમાં એ ફિલ્મમાં એક કોર્ટનો એક સીન આવે છે, એના ઉપરથી મને આજે આ વિડીયો બનાવવાનો મને વિચાર એવો છે. હવે થાય એમાં એવું કે એ ફિલ્મની ફિલ્મની વાત કરું છું, જે અંધા કાનૂન છે ને એ ફિલ્મની વાત કરું છું. એમાં થાય એવું કે જે કેરેક્ટર હોય છે અમિતાભ બચ્ચન જે ભૂમિકા ભજવતો હોય, હવે એ એ અમિતાભ બચ્ચનને કોઈ વ્યક્તિના મર્ડરના કેસમાં કોર્ટ સજા ફટકારે છે વીસ વર્ષની સખત કેદ. હવે એ અમિતાભ બચ્ચન છે એ સજા ભોગવી લે છે અને જેલમાંથી બહાર આવે છે. પરંતુ એક દિવસ તે જાહેર જગ્યા, જાહેર રસ્તા પર અમિતાભ બચ્ચન આમ ચાલુ જતો હોય ત્યારે અમિતાભ બચ્ચનની નજર એક જાહેર સભા ઉપર જાય છે. ત્યાં એક નેતા એક ભાષણ કરતો હોય છે, એક વ્યક્તિ ભાષણ કરતો હોય માઇક લઈને. હવે અમિતાભ બચ્ચન એ વ્યક્તિ હું ધ્યાનથી જોવે છે ત્યારે એને એમ થાય કે આ વ્યક્તિ તો એ વ્યક્તિ છે જેના મર્ડરના કેસમાં મને વીસ વર્ષની સજા થયેલી, કોર્ટે મને વીસ વર્ષની સજા ફટકારેલી અને એ વ્યક્તિ તો જીવતો છે. અને એ અમિતાભ બચ્ચનની વ્યક્તિ તરફ સામે વધે છે અને જે ઓલો વ્યક્તિ હોય એ વ્યક્તિ પણ અમિતાભ બચ્ચન ઓળખી જાય છે કે આ તો એ વ્યક્તિ છે જેને મેં કોર્ટમાં ખોટા કેસમાં વીસ વર્ષની સજા ફટકારેલી ને આ એ વ્યક્તિ છે, આજ મારા તરફ આવે છે એટલે મારું કદાચ મર્ડર કરી નાખશે આજ. અને એ વ્યક્તિ જે વ્યક્તિ હોય અમિતાભ બચ્ચનને જોઈ અને ભાગવા લાગે છે અને ભાગતો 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 એ એમ કહેવાય છે કોર્ટમાં પહોંચી જાય છે. ને જજ સાહેબ મને બસાવો બસાવો, આ વ્યક્તિ મને મારી નાખશે. અને અમિતાભ બચ્ચન માથે પણ ખૂન સવાર હોય છે અને એ અમિતાભ બચ્ચન કોર્ટમાં જાય છે. હજી કોર્ટ કંઈ સમજે ન સમજે ત્યાં અમિતાભ બચ્ચન એ વ્યક્તિને સરાથી ના જ કોર્ટમાં ઘા ઝીકી અને એનું મર્ડર કરી નાખે છે. આખું કોર્ટ જોવે છે કે કોર્ટમાં ખૂન, કોર્ટમાં હત્યા, કોર્ટમાં મર્ડર. જજ સાહેબ કહે છે પકડી લો આ વ્યક્તિને. અને અમિતાભ બચ્ચન તરત જજ સામે જોવે છે અને ત્યારે એને વીસ વર્ષ પહેલાં જે ઓલો ફેસલો સંભળાવેલો ને જજ સાહેબે, એ ફેસલો યાદ આવે છે. આ આજ એ જ કોર્ટ હતી, આ એ જ જજ સાહેબ હતા. ત્યારે અમિતાભ બચ્ચન ખડખડાટ હસે છે કોર્ટમાં. નાના વકીલ જે સ્ટાફ હોય એને એમ થાય કે કદાચ આ મેન્ટલ વ્યક્તિ છે, કોઈ પાગલ વ્યક્તિ લાગે. અને પછી અમિતાભ બચ્ચન જજ સાહેબ સામે જોઈ અને કહે છે કે જજ સાહેબ ઓળખો તમે મને? હું એ જ વ્યક્તિ છું જેને તમે વીસ વર્ષ પહેલાં સખત વીસ વર્ષની સજા ફટકારી, કેદની સજા ફટકારી, જેલ જેલ મને મોકલેલો, એની સજા હું ભોગવી છે વીસ વર્ષ મેં. અને આ જે વ્યક્તિ છે એ વ્યક્તિના મર્ડરમાં જ તમે મને સજા ફટકારેલી. યાદ કરો જજ સાહેબ, અમિતાભ બચ્ચન એમ કહે છે કે યાદ કરો, યાદ કરો, ખોલો આ તમારા અંધા કાનૂનની આંખો કે જે દિવસ મારી બેગુનાહી ન જોઈ શકી. યાદ કરો જજ સાહેબ, હા મેં આ વ્યક્તિનું મર્ડર કર્યું છે, કેમ કે આ વ્યક્તિએ આ વ્યક્તિને જીવવાનો કોઈ અધિકાર નથી. આ નરાધમ વ્યક્તિ હતો, આ રાક્ષસ વ્યક્તિ હતો. અને તમારા આ કાનૂને, તમારા આ કાનૂન છે એની પાસે એવી આંખો નહોતી કે આ વ્યક્તિનો ગુનો જોઈ શકે, આ વ્યક્તિનો અપરાધ જોઈ શકે. હા મેં આ વ્યક્તિનું મર્ડર કર્યું છે, આ વ્યક્તિને મેં માર્યો છે, કારણ કે આ વ્યક્તિ મારા પત્ની અને મારા દીકરીના મોતનો જવાબદાર હતો. અને એટલું જ નહીં પણ તમારા આ કાનૂનનો પણ, તમારા આ જે કાનૂન છે એના હાથ પણ મારા પરિવારના ખૂનથી રંગાયેલા છે. હા હા જજ સાહેબ, મેં જ ખૂન કર્યું છે, પરંતુ તમે મારું કાંઈ નહીં બગાડી શકો. સાંભળ્યું જજ સાહેબ, તમે મારું કાંઈ નહીં બગાડી શકો, કેમ કે તમારો કાનૂન જ એક ગુના માટે કોઈ પણ વ્યક્તિને બે વર્ષ સજા નથી આપી શકતો. સાંભળ્યું જજ સાહેબ, તમારો કાનૂન એક વ્યક્તિને એક ગુના માટે બે વાર સજા નથી આપી શકતો. અને જો તમારે મને સજા કરવી છે તો તમે મને મારા એ વીસ વર્ષ પાછા આપો, જે હું નિર્દોષ હોવા છતાં મેં વીસ વર્ષ મેં જેલમાં ભોગવા. બોલો, કરી શકશો તમે આવું? નકર પછી આ ઇન્સાફનો આ બધો ખેલ બંધ કરો.
બંધ કરી દો આ ન્યાય અને અન્યાયનો આ બધો ખેલ. સળગાવી નાખો તમારી આ ખુરશી, જે ન્યાયની ખુરશી પર બેહી અને તમે મારી બે ગુનાહીને તમે સજા ફટકારેલી. બોલો, કરી શકશો આવું? બોલો જજ સાહેબ. ત્યારે એમ કહેવાય કે જજ સાહેબ પણ ચૂપ રહી ગયેલા અને અમિતાભ બચ્ચન આવું ભાષણ આપે અને કોર્ટ પણ આખું જોતું રહી ગયેલું. એટલે મને આ જે સીન મેં જોયો પિક્ચરનો, એટલે એમાં અમિતાભ બચ્ચન બોલ્યો કે તમારા કાનૂન એક વ્યક્તિને એક ગુના માટે બે વાર સજા ન ફટકારી શકે. એટલે અમિતાભ બચ્ચન કયા અધિકારી બોલ્યો હશે? તો મિત્રો, આ જે ભારતનું જે આ બંધારણ છે ને, એ બંધારણનું જે આર્ટિકલ વીસ પેટા કલમ બેના આધાર ઉપર એ અમિતાભ બચ્ચન એ મૂવીમાં એ જે શબ્દ છે ને એ શબ્દ બોલેલો. એટલે જ કીધું છે કે આપણું દેશનું જે બંધારણ છે ને એ મહાન છે. આ બંધારણની મહાનતાની વિશેષતા છે. કોઈ પણ વ્યક્તિ ઉપર જેને એકવાર ગુનો કર્યો છે, પણ હવે કોઈક એમ કહે કે એ વ્યક્તિએ મારી પત્નીનું મર્ડર કરી નાખ્યું છે, એને એના પર ગુનો દાખલ કરી દીધો અને એને કેસ હાલેલો છે અને સજા ભોગવી છે, પરંતુ એ સજા ભોગવીને વીસ વર્ષ સજા ભોગવીને પાછો જેલમાંથી વ્યક્તિ બહાર આવ્યો છે, પણ પાછો ઓલો વ્યક્તિ એમ કહે છે કે નહીં, એને મારી પત્નીને મારી નાખ્યો, છોડ્યો કેમ તમે, છોડી કેમ તમે દીધો એને, એને પાછો અંદર પૂરી ગયો, પાછી મારી પત્નીના મર્ડરના કેસમાં પાછો એના પર કેસ સકારો, પાછો એને સજા ફટકારો વીસ વર્ષની, એટલે ચાલીસ વર્ષ સુધી ધંધે લાગી જાય. એટલે બંધારણ એવું કીધેલું છે કે કોઈ પણ વ્યક્તિ ઉપર જે વ્યક્તિ એના પર ગુનો દાખલ થયો હોય એ ઉપર એના પર જે કાર્યવાહી થઈ ગઈ છે, સજા એને ભોગવી લીધી છે, પણ પાછી એની ગુના ઉપર એના પર કાર્યવાહી ન થાય, એને સજા ન થાય. એટલે અમિતાભ બચ્ચને તો પહેલાં વીસ વર્ષ ભોગવી લીધી છે ને, હવે તો પાછું કોર્ટમાં ઓલાનું મર્ડર કરી નાખ્યું ઓલા અમિતાભ બચ્ચને અમરીશ પુરીનું. એટલે એ આધાર ઉપર બોલ્યો છે, તમારા કાનૂનમાં એ એવી કંઈ જોગવાઈ નથી કે એક ગુનો કરવા બદલ એ વ્યક્તિને જે ગુનો કર્યો છે એ વ્યક્તિને એક એની સજા બે વાર પાછી કે પછી એના પર કેસ ચલાવવામાં આવે પાછો, એવું બંધારણ એવું કીધેલું છે, એવું લખી નાખેલું છે બંધારણમાં કે જે વ્યક્તિએ એકવાર ગુનો કર્યો છે એના વિરુદ્ધ એના એક જ વાર કાર્યવાહી કરવામાં આવશે, એક જ વાર સજા ફટકારવામાં આવશે અને સજા ભોગવી લીધા પછી એ વ્યક્તિ ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી થશે નહીં. એટલે થોડુંક બંધારણ થોડુંક વાંચવાની જરૂર છે, આમ તો મારું એવું માનવું છે. કાયદો છે એ એક હથિયાર છે, પણ આપણે પૂરું કાયદાકીય જે જાણકારી આપણે જાણતા જાણતા ન હોય, કાયદાકીય જે માહિતી છે, જે પ્રક્રિયા છે એનાથી અજાણ હોઈએ છીએ.
એટલે કાયદાને ભોગ બની, ઉપરથી ગુનાના તો ભોગ બનીએ છીએ, પણ કાયદો ખબર ન હોય એટલે પછી અધિકારીઓ પણ આપણા પર જુલમ કરે, અન્યાય કરે અને ખોટી કેસમાં પણ સંડોવાઈ જાવ અને ગુનાના ભોગ બનો અને કાયદાના ભોગ બનો. એટલે બંધારણમાં આપણને ઘણા બધા એવા અધિકારો આપ્યા છે, એ અધિકારો દરેક નાગરિકે જાણવા જરૂરી છે. આ ફિલ્મનું જે મેં થોડુંક ઉદાહરણ આપ્યું, પણ મને આમ એટલે ફિલ્મ જોવો ફિલ્મ જોવો તો પણ જૂના જોવાના. જે પહેલાંના જે બધા ફિલ્મ જૂના બનતા એ આપણે સંસ્કૃતિ ઇતિહાસ ઉપર, લોકોના જીવનમાં જે બધી ઘટનાઓ બની હોય એના આધાર એના ઉપર આધાર ઉપર બનતા. અત્યારે તો બધું ઊંધું કરી નાખે, ઇતિહાસ બદલી નાખે, કેરેક્ટરો બધા ફેરવી નાખે. એટલે તમને કેવો લાગ્યો વિડીયો મને કોમેન્ટમાં જણાવજો. આ ફિલ્મ ખાલી એક જોયું એના પરથી મેં ખાલી આ વિડીયો બનાવી નાખ્યો. હું આ ટોપિક પર વિડીયો બનાવવું કે આ બંધારણની વિશેષતા શું છે, બંધારણની મહાનતા શું છે, કેવા કેવા આપણને અધિકારો આપેલા છે, હે એ જાણો થોડુંક તો પછી મજા આવશે. કેવી રીતે કાયદો તમે કાયદાના હથિયાર તરીકે ઉપયોગ કરશો ને આ બધા બેમાન હશે તમારાથી એમાં આગા ભાગશે. જાણવું જરૂરી છે.